ભરૂચની દહેજ જીઆઈડીસીમાં બ્લાસ્ટ અને આગના સમાચાર મળી રહ્યા છે. દહેજ જીઆઈડીસીમાં આવેલ ઓર્ગેનિક ઇન્ડિયા નામની કંપનીમાં પ્રચંડ બ્લાસ્ટ પ્રચંડ બ્લાસ્ટ સાથે આગના અહેવાલ છે. ધડાકા સાથે આગ લાગતા ધુમાડાના ગોટે ગોટા નીકળ્યા. ધુમાડાના ગોટા દૂર દૂર સુધી આકાશમાં નજરે પડ્યા. આ ઘટનાને પગલે કામદારોમાં મચી ગઈ નાસભાગ. ફાયર વિભાગ ઘટના સ્થળે જવા રવાના. અલબત્ત કોઈ જાનહાનિના અહેવાલ નથી. તો મામલો છે ભરૂચનો, જ્યાં દહેજ જીઆઈડીસીમાં આવેલ ઓર્ગેનિક ઇન્ડિયા નામની કંપનીમાં પ્રચંડ બ્લાસ્ટ થયાના સમાચાર છે. પ્રચંડ બ્લાસ્ટ સાથે આગના અહેવાલ છે. ધડાકા સાથે આગ લાગતા ધુમાડાના ગોટે ગોટા નીકળ્યા અને આ ધુમાડાના ગોટા દૂર દૂર સુધી આકાશમાં નજરે પડી રહ્યા છે. ઘટનાના પગલે કામદારોમાં નાસભાગ મચી ગઈ. ફાયર બ્રિગેડે ઘટના સ્થળે જવા રવાના થઈ ગયું છે. હાલ જાનહાનિના કોઈ પણ સમાચાર મળ્યા નથી. તો આપ દ્રશ્યો જોઈ રહ્યા છો એ ભરૂચની દહેજ જીઆઈડીસીના છે કે જ્યાં જીઆઈડીસીમાં આવેલ ઓર્ગેનિક ઇન્ડિયા નામની કંપનીમાં પ્રચંડ બ્લાસ્ટ થયો છે અને પ્રચંડ બ્લાસ્ટ સાથે આગ ફાટી નીકળી છે. ધડાકા સાથે આગ લાગતા ધુમાડાના ગોટે ગોટા નીકળ્યા. ધુમાડાના ગોટા દૂર દૂર સુધી આકાશમાં નજરે પડી રહ્યા છે. ઘટનાને પગલે કામદારોમાં નાસભાગ મચી ગઈ. આગ બુઝાવવા અને પરિસ્થિતિ નિયંત્રણમાં લેવા ફાયર ફાઇટર્સ રવાના થયા છે. અલબત્ત અત્યાર સુધી કોઈ જાનહાનિના સમાચાર મળ્યા નથી.